રાજકોટના સંગીત પ્રેમીઓ માટે ચંદ્રકાંત બક્ષી સાહિત્ય વર્તુળ દ્વારા પ્રેરિત અને HarneshSolanki તથા આર ડી વ્યાસ દ્વારા અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. હેલો જિંદગી શીર્ષક હેઠળનો આ કાર્યક્રમ આગામી સોમવારે એટલે કે પંદર સપ્ટેમ્બરે રાત્રે નવ વાગ્યે બેન્કર્સ ક્લબના એસી હોલ ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં હિન્દી ફિલ્મોના જીવનના વિવિધ રંગો દર્શાવતા ગીતો રજૂ કરવામાં આવશે. અબતક મીડિયાની મુલાકાત દરમિયાન આયોજકોએ વિશેષ માહિતી આપી હતી.
નમસ્કાર મિત્રો, આજનો અમારો પંદરમી સપ્ટેમ્બરનો કાર્યક્રમ છે શનિવારે રાતને બેન્કર્સ ક્લબમાં હોલમાં. એ ફિલ્મ સંગીતનો એક જુદો જ કાર્યક્રમ હલો જિંદગી એક થીમ બેઝડ કાર્યક્રમ છે. સામાન્ય ચીલાચાલુ કાર્યક્રમ કરતાં જરા હટકે કહી શકાય એ પ્રકારનો, જિંદગીના આધારે, જિંદગીના વિષયને લક્ષ્યમાં રાખીને લખાયેલા ગીતો એમનું ગાન થશે અને પ્રત્યેક ગીત વિશે રસપ્રદ વાતો ઉમેરાશે. એટલે જિંદગીના તમામ જે રંગો છે જીવનના, સુખ દુઃખના, મેળાપના, જુદાઈના, વિરહના, ખુશીના, આ તમામ રંગોને વણી લેતા ગીતો, વીસ બાવીસ ગીતો, ચુનંદા ગીતો, અને એમાંથી એ ગીતની જે કાવ્યાત્મકતા છે, ગીતનો જે મિનિંગ છે, મર્મ છે, એના વિશે સમજાવવામાં આવશે. ગીત વિશે, ગીતકાર વિશે, સંગીતકાર વિશે, ફિલ્મકાર વિશે જે ઓછી જાણીતી વાતો છે એ વાતો પીરસવામાં આવશે. સમગ્ર કાર્યક્રમ રસપ્રદ એ રીતે બનાવવામાં આખે આખો કે એક નવો જ કન્સેપ્ટ લઈને અમે આવીએ છીએ, હલો જિંદગી. તો આપ સૌ કલા રસિક મિત્રોને, રાજકોટના મિત્રોને આમાં ભાગ લેવા આમંત્રણ. આશરે બાર તેર કલાકારો કરાઓકેમાં ગીતો ગાશે, ત્રણ ચાર ફિમેલ સિંગર છે. મોટાભાગના જૂના ગીતો જિંદગીને અનુલક્ષી, જેમ કે જિંદગી પ્યાર કા ગીત હૈ, જિંદગી હૈ એક એસા સફર, કોઈ સમજા નહીં કોઈ જાના નહીં, જિંદગી કે સફર મેં ગુજર જાતે હૈ જો મકામ વો ફિર નહીં આતે.